નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચના પાંચબત્તી નજીક વિસ્તારમાંથી સ્ટેશન તરફ પસાર થનાર મહિલા કાર ચાલકનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ખુલ્લી ગટરમાં ખાબકી. સદનસીબે પરિવારનો આબાદ બચાવ. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં આવેલ વણખુટામાં ઉજવાતી હોળીનો ઇતિહાસ સાથે અનોખી પરંપરા. અહીંયા એક દિવસ પહેલા ગ્રામજનો આદિવાસી પરંપરાથી હોળી પ્રગટાવી તેની પૂજા અર્ચના કરે છે. વણખુટા ગામમાં હોળી પ્રગટાવી નાળિયેર વધેરી પૂજા અર્ચના કરાઈ હતી. અંકલેશ્વરના કસાઈવાડ ખાતે ગૌવંશનું કતલ કરતા ચાર શખ્સોને રંગે હાથે ઝડપી પાડતી શહેર પોલીસ. શહેર એ ડિવિઝન પોલીસે ઘરમાં નીચે કતલ સ્થળ પર ગૌવંશ કતલ કરી માંસ કાઢતા ઝડપી પાડ્યા. એફએસએલ દ્વારા સત્તાવાર ગૌવંશ હોવાની પુષ્ટિ કરતા પોલીસે ગુનો દાખલ કરી એકસો બત્રીસ કિલો ગૌવંશનું માંસ અને કતલ કરવાના સાધનો જપ્ત કર્યા. આમોદ પાલિકામાં હજુ રૂપિયા જમા થયા નથી, પરંતુ ભંગારના હરાજીના રૂપિયા ભરપાઈ કરી દીધા હોવાનો એજન્સીએ ખુલાસો કર્યો. એજન્સીએ તત્કાલીન પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા એક લાખ પચાસ હજાર આપ્યા હોવાનો લેખિત ખુલાસો કરતા ચકચાર. ભરૂચના પાંચબત્તી નજીક વિસ્તારમાંથી સ્ટેશન તરફ પસાર થતા મહિલા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ખુલ્લી ગટરમાં ખાબકી હતી. જોકે સદનસીબે કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો હતો. ઘટનાના પગલે લોકટોળા એકત્ર થયા હતા.
ભરૂચ શહેરની એક મહિલા કાર ચાલક પોતાના પરિવાર સાથે રેલવે સ્ટેશન તરફ જઈ રહી હતી. આ સમયે પાંચબત્તી સર્કલ નજીક પહોંચતા તેનું સ્ટીયરિંગ પર કાબુ નહીં રહેતા ત્યાં નજીક રહેલી ખુલ્લી ગટરમાં કાર ખાબકી હતી. આ સમયે કારમાં સવાર પરિવારના સભ્યોના જીવ ટાળવે ચોંટ્યા હતા. આ ઘટના બનતા જ અહીંયા પસાર થતા લોકો તાત્કાલિક સ્થળ પર દોડી આવી કારમાં સવાર તમામ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા, જેમાં સદનસીબે કારમાં સવાર પરિવારના તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકટોળા ઉમટી પડ્યા હતા. જોકે અકસ્માતમાં કારને નુકસાન પહોંચ્યું હતું. ત્યારે પાલિકા દ્વારા જાહેર માર્ગો પર ખુલ્લી રાખવામાં આવતી ગટરો બંધ કરવી જોઈએ, જેથી આવી દુર્ઘટનાઓ થતી અટકાવી શકાય.
નેત્રંગ તાલુકામાં આવેલ વણખુટા ગામમાં હોળીના પવિત્ર તહેવારે હોળી પ્રગટાવવાનો વર્ષો જૂનો ઇતિહાસ છે, જે રાજા રજવાડાઓ સાથે જોડાયેલી કડી છે. એક લોકોયકા મુજબ કહેવાય છે કે ઘણા વર્ષ પહેલાં અહીંયાના રાજા ઉપર બીજા રાજ્યના રાજાઓએ એક સંપ થઈને ચઢાઈ કરી હતી, જેમાં રાજા આ લોકો સાથે યુદ્ધ કરતા કરતા શરીરે ઈજાઓ પહોંચતા પરાજય થતાં પોતાના વફાદાર ઘોડા સાથે જંગલમાં ભાગી ગયા હતા. તેની પાછળ મોટું લશ્કર પડ્યું હતું. આ દરમિયાન રાજા રાજાકુવા પાડા ગામ નજીક આવેલ વાકોલ ગામના ગાઢ જંગલ ઝાડીમાં સંતાઈ ગયા હતા. જોકે લશ્કરોને રાજા નહીં મળતા તેઓ ત્યાંથી નીકળી ગયા હતા, પરંતુ ઘોડાની વફાદારીને કારણે રાજાનો બચાવ થતાં તેણે જોર જોરથી અવાજ કર્યો. અવાજ સાંભળી ગામના લોકો જંગલમાં આવ્યા અને રાજાને ઈજાગ્રસ્ત જોતા તેની સારવાર કરી સાજા કર્યા.
ત્યારથી વાકોલની બાજુમાં ગામ રાજાકુવા પાડા નજીક વણખુટા ગામમાં એક દિવસ પહેલા હોળી દહન થાય છે, જે ઘણા વર્ષો જૂનો ઇતિહાસ રહેલો છે. અહીંયા હોળી પ્રગટાવ્યા બાદ આજુબાજુના બીજા દિવસે અન્ય ગામોમાં હોળી પ્રગટાવવામાં આવે છે. ત્યારે ગતરોજ પણ જૂની પરંપરા મુજબ વણખુટા ગામમાં લોકોએ એક દિવસ પહેલા હોળી પ્રગટાવવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાઈ આદિવાસી પરંપરા મુજબ પૂજા અર્ચના કરી નૃત્ય સાથે ધાન્ય અને નાળિયેર ચઢાવી આખું વર્ષ સારું અને તંદુરસ્તમય નીવડે તેવી પ્રાર્થના કરી હતી. અંકલેશ્વરના કસાઈવાડ ખાતે ગૌવંશનું કતલ કરતા ચાર શખ્સોને શહેર એ ડિવિઝન પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે ઘરમાં નીચે રહેલ કતલ સ્થળ પર ગૌવંશ કરી કતલ કરી માંસ કાઢતા ઝડપી પાડ્યા હતા. એફએસએલ દ્વારા સત્તાવાર ગૌવંશ હોવાનું પુષ્ટિ કરતા પોલીસે ગુનો દાખલ કરી એકસો બત્રીસ કિલો ગૌવંશના માંસ અને કતલ કરવાના સાધનો જપ્ત કર્યા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને મળેલી માહિતીના આધારે શહેરના મુલ્લાવાડ ખાતે આવેલ કસાઈવાડ ખાતે મોહમ્મદ સોહેલ હાજી સિદ્દીક કુરેશીના બે માળના મકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર ગૌવંશને કતલ કરવા મોહમ્મદ સોહેલ હાજી સિદ્દીક કુરેશી, અબ્દુલ રઝાક ગુલામ રસુલ કુરેશી, સેહરાઝ ઉર્ફે સિરાઝ મોહમ્મદ સિદ્દીક કુરેશી અને મોહમ્મદ હસન મોહમ્મદ સોહેલ કુરેશીને કતલ કરતા સાધનો સાથે રંગે હાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુહાડો, છરો સહિતના સાધનો તેમજ ઇલેક્ટ્રિક વજન કાંટો અને બે મોબાઈલ તેમજ એકસો બત્રીસ કિલો ગૌવંશનું માંસ જપ્ત કર્યું હતું ને આ અંગે એફએસએલમાં રિપોર્ટ કરતા એફએસએલ અધિકારી સ્થળ પર દોડી આવ્યા હતા અને જરૂરી નમૂના લઈ પૃથ્થકરણ કરતા ગૌવંશ હોવાની પુષ્ટિ કરતા પોલીસે ગૌવંશને કતલ કરતા મોહમ્મદ સોહેલ હાજી સિદ્દીક કુરેશી, અબ્દુલ રઝાક ગુલામ રસુલ કુરેશી, સેહરાઝ ઉર્ફે સિરાજ મોહમ્મદ સિદ્દીક કુરેશી અને મોહમ્મદ હસન મોહમ્મદ સોહેલ કુરેશી વિરુદ્ધ ગુનો નોંધી તમામની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.
ગત તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને જ્યારે તે પેટ્રોલિંગમાં હતી એ દરમિયાન બાતમી મળી કે અંકલેશ્વર એ ડિવિઝનના વિસ્તારમાં અંકલેશ્વર શહેર કસાઈવાડમાં સિદ્દીક મંજિલ નામના મકાનમાં કેટલાક ઈસમો દ્વારા ગૌવંશનાની હત્યા તથા તે બાબતેની કામગીરી કરવામાં આવી રહી છે. તો આ માહિતી મળતા જ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ છે એ તરત એક્શનમાં આવી ગયેલ. તેમના દ્વારા આ જે વિસ્તાર જે જે મકાન જે છે ત્યાં પહોંચી ત્યાં રેડ કરવામાં આવેલ તથા સર્ચ કરતા આ બાબતેની ખરાઈ કરી અને લગભગ એકસો ને બત્રીસ કિલોગ્રામ જેટલો ગૌમાંસ કુલ કિંમત રૂપિયા બાવીસ હજાર ચારસો ચાલીસનો મળી આવતા ત્યાં આરોપીઓની પૂછપરછ કરી તેમને અટક કરવામાં આવેલ. ત્યારબાદ તરત આની ખરાઈ કરવા માટે એફએસએલની ટીમને બોલાવી એફએસએલ દ્વારા પરીક્ષણ કરવામાં આવતા તે જે જથ્થો જે છે એ ગૌમાંસનો હોવાનો ની ખરાઈ થયેલ અને વેરીફાઈ કરવામાં આવેલ. તેથી પોલીસ દ્વારા આ તમામ આરોપીઓની અટક કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટે તજવીજ કરવામાં આવેલ છે અને આ અન્વયે મુદ્દામાલ જપ્ત કરી કરવામાં આવેલ છે તથા આઈપીસી ગુના કલમ ચારસો ઓગણત્રીસ, એકસો ચૌદ તથા ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમ સુધારા બે હજાર સત્તરની કલમ પાંચ છ ક ખ આઠ અન્વયે એનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવાની તજવીજ કરવામાં આવેલ છે. કુલ ચાર જેટલા આરોપીઓ અત્યારે તપાસ દરમિયાન ખુલવા પામેલ છે, જેમાં જે મુખ્ય આરોપી મોહમ્મદ સોહેલ હાજી સિદ્દીક કુરેશી જે છે એ અગાઉ પણ આ પ્રકારના ગૌવંશના હત્યા તથા તેની તે પ્રકારના ગુનામાં સંડોવાયેલ હોવાનું જાણવા મળેલ છે.
આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારની આવકમાંથી હજુ સુધી એક લાખ પચાસ હજાર રૂપિયા પાલિકામાં જમા થયા નથી, પરંતુ એજન્સીએ તત્કાલીન પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા આપ્યા હોવાની લેખિત ખુલાસો કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો.
આમોદ નગરપાલિકા દ્વારા પાલિકાના ભંગારના સામાનની હરાજી કરવામાં આવી હતી, જેમાં પાલિકાના ભંગારની આવકમાંથી પાંચ પોઈન્ટ પચાસ લાખની આવક પ્રાપ્ત થઈ હતી, પરંતુ એજન્સી દ્વારા અગિયારમી મે બે હજાર ત્રેવીસના રોજ ત્રણ પોઈન્ટ સાઠ લાખ જ ઓનલાઈન પાલિકાના ખાતામાં જમા કરાવ્યા હતા, પરંતુ બાકીની રકમ હજુ સુધી જમા કરવામાં આવી નથી. જે બાબતે વિપક્ષે પ્રાદેશિક નિયામક તેમજ વિજિલન્સ કમિશનરને કાર્યવાહી કરવા જણાવ્યું હતું, જેની તપાસ કાર્યવાહી શરૂ થતાં આમોદ પાલિકાના વિપક્ષી સદસ્યોએ મુખ્ય અધિકારીને જાણ કરતા પાંચમી માર્ચના રોજ આમોદ પાલિકાના સભાખંડમાં સામાન્ય સભામાં પણ ભંગારની હરાજીના બાકીના રૂપિયાનો મુદ્દો ચગ્યો હતો. ત્યારે ભંગારની હરાજી લેનાર એ એમ કોલસાવાલાએ ચૌદમી માર્ચના રોજ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીને સંબોધી ભંગારની હરાજી બાબતે ખુલાસો કર્યો હતો, જેમાં જણાવ્યું હતું કે રૂપિયા ત્રણ લાખ સાઠ હજાર નવસો તેત્રીસ રૂપિયા ઓનલાઈન જમા કરાવ્યા હતા, જ્યારે બાકીના એક લાખ પચાસ હજાર રૂપિયા રોકડા તત્કાલીન પ્રમુખ મહેશભાઈ ધુળાભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ બીજલ ભરવાડને આમોદ પાલિકા સદસ્ય અક્ષર પટેલ, નગરપાલિકા ઇજનેર તથા એકાઉન્ટન્ટની હાજરીમાં જમા કરાવ્યા હતા, જે રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ જમા કરાવ્યા હતા. ત્યારે રસીદ બાદમાં આપીશું તેમ કહેવાથી આજ સુધી રસીદ આપવામાં આવી નથી. જો કે એજન્સીએ કઈ તારીખે રોકડા રૂપિયા એક લાખ પચાસ હજાર જમા કરાવ્યા છે તેનો ઉલ્લેખ કર્યો નથી. ત્યારે આમોદ પાલિકાના ભંગારની હરાજીના રૂપિયા કોણ લઈ ગયું તે આમોદનગરમાં ચર્ચાનો પ્રશ્ન બન્યો છે. આ બાબતે વિપક્ષી નેતા ઉમેશ પંડ્યાએ જણાવ્યું હતું કે આમોદ નગરપાલિકામાં હજુ ભંગારના એક પોઈન્ટ પચાસ લાખ જમા થયા નથી, જે બાબતે અમોએ મુખ્ય અધિકારીને ફોજદારી કાર્યવાહી કરવા જણાવ્યું છે, તેમ છતાં મુખ્ય અધિકારી દ્વારા જવાબદારો સામે હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ બાબતે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી મનન ચતુર્વેદીએ જણાવ્યું હતું કે પ્રમુખને રિપોર્ટ કરવાનો છે, કારણ કે જે તે સમયે ઠરાવ કરેલ છે તેમાં પ્રમુખની રૂબરૂમાં કરેલ છે. ટૂંકમાં પ્રમુખને રિપોર્ટ કરીશું.
આમોદ નગરપાલિકા સદસ્ય છું અને વિપક્ષના નેતા છું. આમોદ નગરપાલિકાની પાંચ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે સામાન્ય સભા રાખેલ હતી તેનો આજ દિન સુધી એજન્ડા પોસ્ટિંગ લખવામાં આવ્યું નથી. વારંવાર માગવા છતાં મને આજે નહીં કાલે નહીં પરમ દિવસે આપવામાં આવશે એવું કહે છે.
ભાઈ, એજન્ડાની અંદર જે ભંગાર અંગેનો મુદ્દો હતો એ તમારે શું નક્કી થયું અને ઠરાવમાં શું લખાયું એ વિશે?
હમ હા, એજન્ડામાં જે તે નંબરનો મુદ્દો હતો ભંગારનો, એમાં અમે બધાએ ભેગા થઈને ચીફ ઓફિસરને સત્તા આપી હતી.
એટલે કેવી સત્તા આપેલી?
એટલે કાયદાકીય રીતે જે બી બનતું હોય તે તમામ સત્તા અમે ચીફ ઓફિસરને આપેલી.
ભંગાર છે ત્રણ લાખ સાઠ હજાર નવસો બાવીસ રૂપિયા પે ઓર્ડરથી જમા કરવામાં આવેલા હતા નગરપાલિકામાં, પરંતુ જે દોઢ લાખ રૂપિયાની ઉચાપત છે તે આજ દિન સુધી જમા કરવામાં આવેલ નથી. પરંતુ એ એમ કોલસાવાએ ચૌદ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ લિખિતમાં આપેલ છે કે આ દોઢ લાખ રૂપિયા મેં માજી પ્રમુખ શ્રી મહેશભાઈ ધ્રુવભાઈ પટેલ, માજી કારોબારી અધ્યક્ષ શ્રી બીજલ ભરવાડને રોકડા આપ્યા હતા. આ અક્ષયભાઈ પટેલ, એન્જિનિયર શ્રી કિરણભાઈ અને એકાઉન્ટન્ટની રૂબરૂ આ પૈસા જમા થયેલ છે, પરંતુ આજ દિન સુધી નગરપાલિકા તરફથી દોઢ લાખની રસીદ આપવામાં આવી નથી. તો આ ઉચાપત નથી તો શું છે?
ભરૂચ ભાજપ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે આજે રવિવારે વર્ષોની પરંપરા મુજબ ભરૂચ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને છ ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી.
પત્રકારો સાથે હોળી ધૂળેટી પર્વ સ્નેહમિલન કાર્યક્રમમાં મનસુખ વસાવા સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી વિનોદ પટેલ, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભરૂચ પાલિકા કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર જિલ્લાના પત્રકાર મિત્રો સહિતના જોડાયા હતા. ભરૂચના મીડિયા મિત્રો સાથે ભાજપના ભરૂચ બેઠકના ઉમેદવાર સાથે ધારાસભ્ય અને અન્ય આગેવાનોએ હોળી ધૂળેટીની આગોતરી ઉજવણી કરી એકબીજાને ઉત્સવની શુભકામનાઓ પાઠવી હતી. ભરૂચના છ ટર્મથી સાંસદ અને સાતમી વખત ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ તેઓની કારકિર્દીમાં મીડિયા મિત્રોનો પણ વિશેષ સહયોગ રહ્યો હોવાનું કહી હોળી ધૂળેટી પર્વે ભૂતકાળના નકારાત્મક વિચારો હોળીમાં હોમી દેશ અને ભરૂચના ઉજ્જવળ ભવિષ્ય માટે હકારાત્મક વિચારો સાથે આગળ વધવાની શુભેચ્છાઓ પાઠવી હતી.
માં જગદંબા શક્તિનું પ્રતીક એ હોળી માતા છે. અમે જોગણ માતા તરીકે પણ ઓળખીએ છીએ. પરમાત્મા કૃષ્ણની સમગ્ર દેશવાસીઓ પર અપાર કૃપા બની રહે. અને આજે હોળી દહન થવાનું છે. અનેક પ્રકારના ખજૂરથી માંડીને કોપરુથી માંડીને હવન થવાનું છે. આ તો આ હવન સામગ્રીમાં નેગેટિવ નકારાત્મક વિચારોનું હવન કરીએ અને આવતીકાલે ધૂળેટીનું પર્વ છે. ધૂળેટીના પર્વથી સમાજના વિકાસ માટે, રાષ્ટ્રના વિકાસ માટે હકારાત્મક અને પોઝિટિવ વિચારો સાથે આપણે આગળ વધીએ.
અંકલેશ્વર મહાવીર ટર્નિંગમાં અકસ્માતના બહાને ટ્રાન્સપોર્ટરની ગાડી રોકાવી ગઠિયા નવ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા ભરેલી બેગ ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ગત ચોવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ આંગણિયા પેઢી બંધ થતાં તેઓ પરત રાજપીપળા ચોકડી ફરતી વેળા મહાવીર ટર્નિંગ પર બનાવ બન્યો હતો. સીબીઝેડ બાઇક પર આવેલા ગઠિયા અકસ્માત કરીને ભાગી રહ્યા હતા ત્યારે ગાડી રોકાવી નજર ચૂકવી કાચ તોડી કાળી બેગમાં રૂપિયા નવ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા લઈ પલાયન થઈ ગયા હતા. તાજેતરમાં જીઆઈડીસીમાં ઝડપાયેલા રીઢા ચોરે કબૂલાત કરતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી હતી.
ગત ચોવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ રાજપીપળા ચોકડી ખાતે ભાગ્યોદય હોટલ પાસે ક્રિષ્ના રોડવેઝની ઓફિસ ધરાવતા રાજેશભાઈ પટેલ પોતાની કાર લઈ કોઈ કામના રૂપિયા નવ પોઈન્ટ અગિયાર લાખ ડીસીબી બેંકમાંથી ઉપાડી અંબા હરગોવિંદ નામની પેઢીમાં આંગળીયું કરવા ગયા હતા, પરંતુ આ આંગળીયા પેઢી બંધ હોય તેમને ત્યાંથી પરત મહાવીર ટર્નિંગ થઈ રાજપીપળા ચોકડી તરફ તેઓ જઈ રહ્યા હતા. આ અરસામાં રસ્તામાં જીતાલી જકાતનાકા પાસે આવેલ કાર સ્પાની સામે બે મોટરસાયકલ લઈને આવેલા ત્રણ ઈસમોએ કાર ચાલકને આંતરીને તમે એક્સિડન્ટ કર્યો હોવાનું જણાવી કાર ઊભી રખાવી હતી. ત્યારબાદ એક ઈસમે તમે કારનો અકસ્માત સર્જ્યો હોવાનું જણાવી કાર ચાલક સાથે વાતચીત કરતો હતો. આ સમયનો મોકો ઉઠાવી પાછળ ઊભેલા બે અન્ય બાઇક સવારે કાર ચાલક કંઈ પણ સમજે તે પહેલાં કારમાં મૂકેલી બેગ, જેમાં નવ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા મૂક્યા હતા, જેની ચીલ ઝડપ કરીને ફરાર થઈ ગયા હતા. જે ઘટનામાં તાજેતરમાં જીઆઈડીસી પોલીસે મહારાષ્ટ્રના યવતમાલ ખાતેથી દીપક ધીરુભાઈ બજરંગી, રહેવાસી છારાનગર ફ્રી કોલોની અમદાવાદ, મયુર દિનેશભાઈ બજરંગી, રહેવાસી કુબેરનગર અમદાવાદની અટક કરી અંકલેશ્વર લઈ આવી હતી. બંને રીઢાચોરોએ મહારાષ્ટ્ર પોલીસ આગળ પાંચ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં ખુશી હાઇટ્સમાં ત્રણ પોઈન્ટ પચાસ લાખની ભરેલી બેગની ચીલઝડપ કરી હોવાની કબૂલાત કરી હતી. સદર બનાવમાં જીઆઈડીસી પોલીસે બંનેની રિમાન્ડ દરમિયાન પૂછપરછ કરી હતી. દરમિયાન ચોવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ તેમણે મહાવીર ટર્નિંગ અકસ્માતના બહાને ટ્રાન્સપોર્ટરની ગાડી રોકાવી ગઠિયા નવ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા ભરેલી બેગ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જે અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જીઆઈડીસી પોલીસને જાણ કરી હતી. જીઆઈડીસી પોલીસના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટમાં રજૂ કરતા શહેર એ ડિવિઝન પોલીસે બંનેના કોર્ટમાંથી ટ્રાન્સફર વોરંટ મેળવ્યા હતા અને બંનેની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી હતી અને રૂપિયા નવ પોઈન્ટ અગિયાર લાખ રિકવર કરવા તેમજ ચોરીના અન્ય ત્રીજો ઇસમ કોણ હતો તે અંગેની પૂછપરછ માટે રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે.
અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાં આવેલ આરએસપીએલ કંપનીમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. પાંચથી વધુ ફાયર બ્રિગેડ દોડી આવી આગ ઉપર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી. પાનોલી જીઆઈડીસીમાં આવેલ આરએસપીએલ કંપની અન્ય કંપનીઓના વેસ્ટ મટીરીયલના રિસાયકલિંગની કામગીરી કરે છે. આ કંપનીમાં અચાનક કોઈ કારણસર આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. આગના પગલે ગોટે ગોટા આકાશમાં નજરે પડ્યા હતા. આગને જોતા જ કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા. આ અંગે કંપની સંચાલકોએ પાનોલી નોટિફાઈડ ફાયર સ્ટેશનમાં જાણ કરતા પાંચથી વધુ ફાયર બ્રિગેડ સાથે ફાઇટરો દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી. આગના પગલે પાનોલી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આગના બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. અંકલેશ્વરના દીવા રોડ પર વરસાદી કાંસમાં ગતરોજ મોડી સાંજે એક મહિલા ખાબકી હતી. ગંભીર ઈજા પહોંચતા તેને એકસો આઠ દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ઘટનાના પગલે પાલિકા દ્વારા ત્વરિત અસરથી ઇજારદાર પાસે લોખંડની ગ્રીલ લગાડવામાં આવી હતી.
અંકલેશ્વર દીવા રોડ પર પાલિકા દ્વારા સ્ટોર્મ વોટર નિકાલ માટે પાક્કી બોક્સ ડ્રેન કાંસ બનાવી રહ્યા છે, જે કાંસ હાલ તેના ત્રીજા તબક્કામાં નિર્માણ થઈ રહી છે. ત્યારે આ કાંસ પર પાણી નિકાલ માટે વીસથી પચીસ મીટર અંતરે ખુલ્લા બ્લોક બનાવ્યા છે, ત્યારે તેના પર ઢાંકણ કે ગ્રીલ લગાવવામાં આવી નથી. તેને હાલ કાંસની કામગીરી ચાલી રહી છે. આ વચ્ચે ગત મોડી સાંજે એક મહિલા કાંસના ભાગેથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન અંધારામાં ખુલ્લો બ્લોક નજરે ન પડતા મહિલા ઊંડી બોક્સ ડ્રેન કાંસમાં પટકાયા હતા અને ગંભીર ઈજા પહોંચી હતી. તેમની બૂમ અને આક્રંદથી સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને તેમને ભારે જહેમતે બહાર કાઢ્યા હતા. તેમજ એકસો આઠની મદદથી તેમને ગંભીર ઈજાના પગલે સારવાર અર્થે ખસેડ્યા હતા. પાલિકાના ઇજારદારની ગંભીર બેદરકારીને લઈ લોકોમાં ભારે રોષ ફેલાયો હતો અને લોકોએ રાત્રે જાતે જ ત્યાં પાઇપની આળસ મૂકી હતી અને આ અંગે સ્થાનિક સભ્યો અને પાલિકામાં રજૂઆત કરી હતી. ઇજારદારની જીવલેણ બેદરકારીને લઈ સામાન્ય નાગરિક ભોગ બન્યા હતા. કામ ચાલુ હોવાનું કોઈ સાઇનબોર્ડ કે ભયજનક કોઈ નિશાન મૂકવામાં આવ્યું ન હતું, ત્યારે જીવલેણ ખુલ્લા બ્લોકને લઈ લોકોમાં પાલિકા સામે પોતાનો બળાપો દેખાયો હતો. ઘટનાના પગલે વહેલી સવારે જ પાલિકા દ્વારા ત્વરિત અસરથી ઇજારદારને સૂચના આપી તમામ ખુલ્લા બ્લોક પર લોખંડની ગ્રીલ લગાડવામાં આવી હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં આગામી તહેવારની ઉજવણીના ભાગરૂપે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં નગરજનો અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
હોળી ધૂળેટી તથા રમઝાન માસના તહેવારની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ગોહિલની અધ્યક્ષતા હેઠળ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, શાંતિ સમિતિના સભ્યો તથા ગ્રામ્ય વિસ્તારના સરપંચો, નગરજનો, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો અને અન્ય સંસ્થાઓ સાથે સંકળાયેલા હોદ્દેદારો હાજર રહ્યા હતા અને તહેવાર શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે અંગે જરૂરી માર્ગદર્શન તેમજ સૂચનો આપવામાં આવેલ છે અને આગેવાનો દ્વારા પણ આ બાબતની ખાતરી આપવામાં આવી હતી.
અંકલેશ્વર હાંસોટ વિધાનસભા ભાજપની પ્રબંધક સમિતિની પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભા ચૂંટણીને અનુલક્ષીને બોરભાઠા ગામ પાસે આવેલ સીવાય હાઇટ શોપિંગ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને વિધાનસભાના પ્રભારી લાલજીભાઈ કેરિયાની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વર હાંસોટ ભાજપ વિધાનસભા પ્રબંધન સમિતિની પરિચય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓનો સંપર્ક કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે તમામ બૂથ ઉપર વધુમાં વધુ મતદાન થાય તે માટેની ચર્ચાઓ કરવામાં આવી હતી. તેમજ વિધાનસભાની વિવિધ પ્રબંધન સમિતિઓના હોદ્દેદારોને લોકસભાની ચૂંટણીમાં કામગીરી અંગે સૂચનો કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિધાનસભા સંયોજક અનિલભાઈ પટેલ સહિત અંકલેશ્વર હાંસોટ વિધાનસભામાં આવતા ચાર મંડળના પ્રમુખો હાજર રહ્યા હતા.
નર્મદા જિલ્લાના તિલકવાડા શ્રી એમ બી વિદ્યાલયમાં પંદરમા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
નર્મદા જિલ્લા તિલકવાડાના શ્રી એમબી વિદ્યાલયમાં પંદરમાં વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વાર્ષિક મહોત્સવની ઉજવણીમાં કેજી એકથી ધોરણ આઠ સુધીના બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગને સફળ બનાવવા યોગેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ સોનલબેન શંકરભાઈ માછી, એમબી વિદ્યાલય તિલકવાડાના આચાર્ય હસમુખભાઈ અર્જુનભાઈ વસાવા, એકથી પાંચના આચાર્ય આરઝુબેન સલાઉદ્દીન ગોરી અને સાથી શિક્ષકો અને બાળકોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચના પાંચબત્તી નજીક વિસ્તારમાંથી સ્ટેશન તરફ પસાર થનાર મહિલા કાર ચાલકનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ખુલ્લી ગટરમાં ખાબકી. સદનસીબે પરિવારનો આબાદ બચાવ. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં આવેલ વણખુટામાં ઉજવાતી હોળીનો ઇતિહાસ સાથે અનોખી પરંપરા. અહીંયા એક દિવસ પહેલા ગ્રામજનો આદિવાસી પરંપરાથી હોળી પ્રગટાવી તેની પૂજા અર્ચના કરે છે. વણખુટા ગામમાં હોળી પ્રગટાવી નળેર વધેરી પૂજા અર્ચના કરાઈ હતી. અંકલેશ્વરના કસાઈવાડ ખાતે ગૌવંશનું કતલ કરતા ચાર શખ્સોને રંગે હાથે ઝડપી પાડતી શહેર પોલીસ. શહેર એ ડિવિઝન પોલીસે ઘરમાં નીચે કતલ સ્થળ પર ગૌવંશ કતલ કરી માંસ કાઢતા ઝડપી પાડ્યા. એફએસએલ દ્વારા સત્તાવાર ગૌવંશ હોવાની પુષ્ટિ કરતા પોલીસે ગુનો દાખલ કરી એકસો બત્રીસ કિલો ગૌવંશનું માંસ અને કતલ કરવાના સાધનો જપ્ત કર્યા. આમોદ પાલિકામાં હજુ રૂપિયા જમા થયા નથી, પરંતુ ભંગારના હરાજીના રૂપિયા ભરપાઈ કરી દીધા હોવાનો એજન્સીએ ખુલાસો કર્યો. એજન્સીએ તત્કાલીન પ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષને રોકડા એક લાખ પચાસ હજાર આપ્યા હોવાનો લેખિત ખુલાસો કરતા ચકચાર. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.